જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક ગોવર્ધનદાસ મન્નાલાલ બે ભાઈ ગુજરાતના રહીશ, તેમની વાર્તા કરીએ. એ બંને સાત્વિક ભક્ત છે. લીલામાં એ બંને શ્રી ચંદ્રાવલીજીની સખી છે. ગોવર્ધનદાસનું નામ દેવકી અને મન્નાલાલનું નામ યશોદા છે. એ બંનેનો જન્મ ગુજરાતમાં એક વિપ્ર પરિવારમાં થાય છે. 20-25 વર્ષની વયે જ તેમના માતા પિતાનું મરણ થાય છે. પછી એ બંને યાત્રા કરવા જાય છે. એ બંને ભાઈ શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજી ત્યારે શ્રી યમુના સ્નાન અને સંધ્યાવંદન કરવા માટે શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ ધરીને પધાર્યા હોય છે. એ બંને ભાઈ પણ વૈષ્ણવોની સાથે આવે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરતા સાથે જ આમના શરણે જઈએ તો ઠીક એવો ખ્યાલ તેમના મનમાં આવે છે. રાજભોગનો સમય હોય, શ્રી ગુસાઈજી તો મંદિરમાં પધારે છે અને સંઘના વૈષ્ણવો મુકામ પર થઈને દર્શને આવે છે. તેઓ શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે. શ્રી ગુસાઈજી અનુસર કરીને પોતાની બેઠકમાં પધારે છે અને બધા વૈષ્ણવો તેમના દર્શને આવે છે. એ બંને ભાઈ પણ તેઓ સાથે આવે છે અને કૃપા કરીને પોતાને શરણે લેવાની અરજ તેમને કરે છે. તેઓ એ બંનેને નામ સંભળાવે છે. પછી એ બંને તેમને નિવેદન કરાવવા માટે વિનંતી કરે છે. કાલે તમે ઉપવાસ કરો, પછી તમને નિવેદન કરાવીશું, એમ તેમને શ્રીમુખે તેઓ કહે છે. બંને જણ ઉપવાસ કરીને આવીને તેમને અરજ કરે છે કે મહારાજ, કાલે ઉપવાસ કર્યો છે, હવે શું આજ્ઞા છે? તેઓ યમુના સ્નાન કરીને અપ્રસના વસ્ત્રોમાં આવવા તેમને કહે છે. એ બંને ભાઈ સ્નાન કરીને અપ્રસના વસ્ત્રોમાં આવવા તેમને કહે છે. એ બંને ભાઈ સ્નાન કરીને અપ્રસમાં આવે છે. તેઓ એ બંનેને શ્રી નવનીત પ્રિયાજી સમક્ષ નિવેદન કરાવે છે. એ બંને પૂર્વે ઉપવાસ કરવો અને પવિત્ર નદીમાં સ્નાન કરવું જરૂરી છે. શ્રી ગુસાઈજી એ બંને ભાઈઓ પર કૃપા દ્રષ્ટિ છે, જેથી એ બંને ખૂબ કૃપાપાત્ર ભગવદીય થાય છે. પછી જ્યારે તેમના મનમાં કંઈક સંદેહ થાય ત્યારે તેઓ શ્રી ગુસાઈજીને પૂછે અને શ્રી ગુસાઈજી પોતે જે ઉત્તર તેઓ આપે એ સાંભળે. તે બંને માર્ગની બધી રીત પણ શીખે છે. પછી તેમની આજ્ઞા લઈને એ બંને વ્રજ યાત્રાએ જાય છે. વ્રજ યાત્રા પૂરી કરીને કેટલાક દિવસે શ્રીનાથ દ્વાર એ બંને આવે છે અને ત્યાં કેટલાક દિવસ રહીને શ્રીનાથજીના દર્શન એ બંને કરે છે. પછી તેઓ શ્રી ગોકુળ આવે છે અને શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગના દર્શન તેઓ કરે છે.
પછી સંઘ કેટલાક દિવસે દેશમાં જવા નીકળે છે, પણ એ બંને ભાઈ તો ત્યાં જ રહે છે. તેઓ શ્રી ગુસાઈજીને શ્રી ઠાકોરજી પધરાવી આપે છે. બંને સેવા સારી રીતે કરવા લાગે છે. કેટલાક દિવસ શ્રી ગોકુળમાં રહીને તેઓ તેમને વિનંતી કરે છે કે મહારાજ, આજ્ઞા હોય તો અમે સ્વદેશ જઈએ. શ્રી ગુસાઈજી તેમને આજ્ઞા આપે છે. પછી એ બંને સ્વગૃહે આવે છે અને શ્રી ઠાકોરજીની સેવા ભલે ભ્રાંતિ કરે છે. આવનાર વૈષ્ણવનું રૂઢી રીતે સમાધાન કરીને તેને રાખે છે. આ રીતે રહેતા તેમને શ્રી ઠાકોરજી પ્રત્યે એટલો ભક્તિભાવ છે કે તેમની સેવા રૂડી પેરે કરે છે. બંને જણ આગંતુક વૈષ્ણવ પ્રત્યે સ્નેહાદર ધરાવે છે. તેનું ખૂબ સમાધાન કરીને રાખે છે. તેમની આવી ભક્તિ અને વૈષ્ણવ પ્રત્યેની મમતા જોઈને શ્રી ઠાકોરજી પ્રસન્ન થઈને તરત જ સાનુભવતા તેમને દેખાડવા લાગે છે. આ બંને ભાઈ શ્રી ગોવર્ધનદાસ અને મન્નાલાલ શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક બ્રાહ્મણ શુકનવાળો તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.